કોટડા સાંગાણી તાલુકાના સાંડવાયા ગામે આવેલી ગૌશાળા ખાતે નેવ જેટલી ગાયોના મોત થયા છે એવું બહાર જાણવા મળ્યું છે કે જે ઝેરી ખોળ ખાવાને કારણે એનું મોત થયું જિલ્લા કલેક્ટર છે તપાસમાં પણ ગયા હતા મુલાકાત પણ લીધી છે અને તપાસના આદેશો પણ આપ્યા છે પરંતુ આવી ઘટનાઓ ફરીવાર ન ઘટે એના માટે ગૌશાળાના સંચાલકોએ ત્યાં જે કોઈ દાતાઓને જે ખોરાકને ફૂડ આપી જાય છે તો એની ચકાસણી કરીને એક માટે એક લેબોરેટરીની વ્યવસ્થા કરવી જોઈએ અને બીજું ગૌશાળામાં જે ગાયોની સંખ્યા હોય એ પ્રમાણે પણ રાખવી છે જેથી જો એની સારવાર તાત્કાલિક થઈ શકી હોય તો આટલા બધા ગાયોના મોત આપણે અટકાવી શક્યા હોય ઘટના સરકારશ્રીએ પણ આની ગંભીર નોંધ લઈ અને આજે દુઃખદ ઘટનાની તપાસ કરવામાં આવે જે ગાયોના મોત થયા છે એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવે અને ખાચું મોતનું કારણ જાણી શકાય તાલુકાની અંદર સાંઢવાયા ગામની અંદર જે ગઈકાલે રાત્રે ઘટના બની એક સાથે નેવ ગાયના મોત હવે નેવ ગાયના મોતનું કારણ જાણવા માટે તેની ખુદ કલેક્ટર સાહેબ પણ અત્યારે ત્યાં પહોંચી ગયા છે પરંતુ ખાસ કરીને કોઈ એવું કહેવામાં આવી રહ્યું છે કે ત્યાં કોઈ વ્યક્તિએ દાતાએ દાન મોડવું છે ને એ ખાવાથી ગાયના મૃત્યુ છે પરંતુ આપણે ખાસ કરીને ટેકેદારી રાખવી પડશે મેવે નેવ ગાયના કે ફેશિયલ રિપોર્ટ સાથે પીએમ કરવા જોઈએ જેથી કરીને આપણને ખબર પડી શકે ગાયના મૃત્યુનું મુખ્ય કારણ શું છે રહી વાત બીજી તો જેમ આપણે મોલની અંદર કોઈ પણ વસ્તુ ખરીદી લાવવા કરવા જાય તો એનું મેન્યુફેક્ચરિંગ અને સામે એની એક્સપાયરી ડેટ બે બતાવવામાં આવે તો ગાય માતાના ખોરાકની અંદર પણ આપણે ખાસ કરીને ખોળની ગુણ હોય ભૂસાની ગુણ હોય કુરમાની હોય રાજદાની કોઈ પણ એક્સપાયર ગુણ આવતી હોય તેની ઉપર કલેક્ટરે તાત્કાલિક કલેક્ટર અને સરકારે તાત્કાલિક જાગી અને એની માથે બેટ મરાવી દે જેથી કરીને આ સામેવાળા વ્યક્તિઓને ખબર પડે કે આ વસ્તુ એક્સપાયરી ડેટ છે તો આપણે ન ખરીદી જો આપણે ખરીદશી તો આપણા ગાય અથવા પશુને કાંઈ પણ જાતનું ફૂડ પોઈઝનિંગ કરતા રિઝેસ આવશે એવા આપણે તાત્કાલિક પગલાં લેવા પડશે ખાસ કરીને ગુજરાત સરકારે પણ આમાં જાગવું પડશે ભૂતકાળની અંદર આપણે જોયું બનાસકાંઠાની અંદર એક સાથે એકસો ને એસી ગાયના મૃત્યુ થયા રાજકોટ ધોર ડબ્બાની અંદર સાતસો છપ્પન ગાયના મોત થયા રાજકોટ જિલ્લાની બાજુને આવેલો અડીને આવેલો જિલ્લો બોટાદ છે ત્યાં ગૌશાળામાં એકસો ને વીસ ગાયના મોત થયા હમણાં થોડા સમય પહેલાં પણ એક જગ્યાએ આવી રીતના ગાયોના મોત થયા હતા ગાયોને આપણે બચાવવાની જેમ આપણે એશિયાટિક સિંહો ના ત્યાં બચાવી રહ્યા છીએ એનું જેમ જતન કરી રહ્યા છે એવી રીતના ગાય માતાનું જતન કરવું પડશે ગૌશાળાની અંદર આજે આપણે જોઈએ કે નેવ ગાય ના એક સાથે મૂકી ત્યાં હોય ત્રીસ ગાય ગંભીર હાલતમાં છે તો એની અંદર પાંચસો થી ગાય હોય એ સ્વાભાવિક બાબત છે ખેતી કરીને અહીંયા છ થી સાત વેટરનેટરી ડોક્ટરોની પણ ખાસ ઉપલબ્ધિની જરૂર હોવી જોઈએ જે ગાય માટે આવતું ફૂડ હોય એનું ચેકઅપ કરવું જોઈએ અને જે ચેકિંગ થાય આના માટે ગૌશાળાને સરકારે સૂચના આપવી જોઈએ તમારી ગૌશાળાની અંદર લેબોરેટરી બનાવો કે દાન આવેલું છે એ દાનની અંદર કઈ વસ્તુ આવેલી છે તો એનો રિપોર્ટ કરો જેથી કરીને તમને ખબર પડવી જોઈએ કે આ ગાયને ખવડાવું છું તો આ ગાયનો બીમાર પડશે અથવા તો ખુદ પોઝિટિવ થશે અથવા મૃત્યુ થશે જેથી કરીને એ ન ખવડાવવા મળે અને તમારે તમામ ગાયના જ્યારે પીએમ રિપોર્ટ આવે અને આપણને ખબર પડે પ્રજા સમક્ષ કે ગાયના મૃત્યુ આ કારણે ક્યાં છે તો લોકો પણ છેત છે કે આ વસ્તુ ન ખવડાવે જેથી કરીને ગાયના મૃત્યુ થાય તો આપણે ખાસ કરીને હવે ચકી ચકા નથી રહ્યા કબૂતર નથી રહ્યા હવે કાગડા પણ નથી રહ્યા ગાય કૂતરા બે વસ્તુ છે તો એની બચાવવાની સંપૂર્ણ જવાબદારી ધરતી પર જેટલો મનુષ્ય નોક છે એટલો જ ગાય